હરે કૃષ્ણ. પિતૃઓને શ્રાદ્ધ નિમિત્તે સરસ અને સુંદર મજાની આપને આજે માહિતી લઈને આવ્યો છું તમારી સામે. તો આધુનિક વિચારધારાના અને નાસ્તિકતાના સમર્થકો આમાં શંકા કરી શકે છે કે ભાઈ, અહીં દાનમાં આપવામાં આવેલું અન્ન પિતૃઓ સુધી કેવી રીતે પહોંચી શકે? તો ભારતનું ચલણ રૂપિયો છે. અમેરિકામાં dollar અને લંડનમાં પાઉન્ડ થઈને એને એમને મળી શકે છે અને અમેરિકાનો dollar હોય તો જાપાનમાં યેન અને દુબઈમાં દિનાર થઈને મળી શકે છે. જો આ વિશ્વની નાનકડી માનવરચિત સરકારો આ રીતે ચલણનું રૂપાંતર કરી શકે તો ઈશ્વરની સર્વસમર્થ સરકાર તમારા દ્વારા શ્રાદ્ધમાં અર્પિત વસ્તુઓ પિતૃઓને યોગ્ય બનાવીને એમને પહોંચાડી દે એમાં તમને શું આશ્ચર્ય છે? ધારો કે તમારા પૂર્વજ અત્યારે પિતૃલોકમાં નથી, પરંતુ મનુષ્ય રૂપમાં છે, કોઈ પણ જગ્યાએ જન્મ લઈ લીધો છે. તમે એમના માટે શ્રાદ્ધ કરો છો તો શ્રાદ્ધના બળે એ દિવસે તેઓ જ્યાં પણ હશે, જે પણ અવસ્થામાં હશે, ત્યાં એમને કંઈ ને કંઈ વિશેષ લાભ અવશ્ય થઈ જશે. ધારો કે તમારા પિતાની મુક્તિ થઈ ગઈ હોય તો એમના માટે કરવામાં આવેલું શ્રાદ્ધ ક્યાં જશે? તો જેમ કે તમે કોઈને મની ઓર્ડર મોકલો છો તો એ વખતે મકાન અથવા ઓફિસ ખાલી કરીને ચાલી ગઈ હોય તો એ મની ઓર્ડર તમને જ પાછું મળે છે. એવી જ રીતે શ્રાદ્ધના નિમિત્તે કરવામાં આવેલું દાન તમને જ વિશેષ લાભ આપે છે. ટેલિફોન અને ટેલિવિઝન વગેરે યંત્રો હજારો કિલોમીટરનું અંતર મિટાવી દે છે એ પ્રત્યક્ષ છે. એ યંત્રો કરતાં પણ મંત્રોનો પ્રભાવ ઘણો જ હોય, વધારે હોય છે. દેવલોક અને પિતૃલોકનું આયુષ્ય માનવી હજારો વર્ષોથી વધારે હોય છે. આથી પિતૃ અને પિતૃલોકને માનીને એમનો લાભ ઉઠાવવો જોઈએ તથા શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ.